ના ના સીતો દાતા વેર તાર. ઓ તારી આ તો ઊભો વરહાળો હતા તો મારા બેટા ટાંકતાય નહીં, છોકરા બાતલ છે લ્યા. આ મશીનનું કયો હાલત બગાડી રહેશે હાલત. પણ હા હા, અત્યારના જમાના તો ગોંડા જેવા છોકરા છે, કઈ ખબર જ પડતી નહીં. હેડો શેતો દાતો કેવું કામ કર્યું મને ખબર પડે ને. મારા બેટા કહેતો છે કે આમ અસલ કલાશ્યું છે, જોતા હોય ચેવું ઉજ્યું છે અને ચેવું છે. ઓ તારી આ તો જો ને મારા બે કશું કર્યું હારું તો લાગતું નહીં લે. એ એને તો નેતણિયા જો નેતણિયા હજી તો હમણાં પડી જ છે. ઓહો, આ ખોજે નથી. અને મને તો કે મેં ખોદી લાશ્યું, અશાલ કરી લાશ્યું. શું અશાલ કર્યું અલ્યા? એ આજુ જે અવસ્થા મારા બેટા શરમે આવે કે ના આવતી? ચેતનમાં પહોંચ ન પડે, વાયેલા નહીં ખબર પડતી. અલ્યા એને તો એને અલ્યા આ છોકરા બાતલ છે પણ ત્યાં ખટક જ રાખતા નથી. અને આ ચેઢો મારા બેટાનો હો જો ને, એને ચેઢો કેટલો મોકો કર્યો શેડી શેડીને, ફેર મારે હમે કરવો પડશે. અને મારા બેટાને જો ને, હા હા એ આ બાવળિયા ભાદુ બાવળિયા ખોજાય નથી, બહુ ખોજાય. એટલે હું એ પાવડી લે કોલા લેતા તો લાય ટોસો મારવા દે. આવું સારું લાગે મારા નેથણિયા છે નેથણિયા. નવરા પાડચામ મોસા નથી આવતો પાડચામ. એ શીખર શું કરે છે? આવડા આવડા બાવળિયા નહીં દેખાતા હોય મારા બેટા. અને જોઈ જોઈ આ જેઠો જોઈ તું જોઈ, મન તો કહેતાય નહીં ક્યાં જેઠો વાંકો કરી લાશ્યો. અને આ પાવું એ પડશે મારા બેન, લાય હું હમે કરું. અને આટલા આટલા ચીઠા વાળી બગાડાતા છે, હમે કરી નાખું આખું. હા, હમણાંથી ખેતર ના આવ્યો એટલે બસ બંધ કર. અને હમણાં હમણાંથી ખેતર નહીં આવે મારા બેટા વાંકા સોંકા છીટા કરી લાશ્યા. નવરું દબાઈ દબાઈ કર્યું, અમારું તો ખેતર જ નહીં. બસ ખોણ તરસ્યું કરી લાશ્યું આના કરે. હા તો અમે કરી નાખું મારા બેટા નવરું. હા હા એ માટી ઉડે તો માટી હા
ભયા, આ શું કરો તમે?
કશું નહીં. આ ને ઢાળી અમે કરું ઢાળીઓ
ઓય ટાળ્યો હોય કે આ જેઠો છે?
એ ઢાળી ચકર હોય જેઠ જ હોય ને
ટાળ્યો પણ આ તો તમે તો ટાળ્યો કરો છો કે ખોદો રહ્યા છો?
એ તો ખુદ જ પડે ને કે વાંકા સોકો છે, વાંકા સોકો થાય પોણી પર ડાવો દોઢું એડે.
પણ તમે હું આ વાંકા શોકું કરો, ઉલે જઈને આમ અંદર ભાગ મારો તો નેક નાખો છો કે જેઠો ખોદો છો?
ના ના ખાલી નેક જ લાગુ.
ભયા, એક કામ કર, તને હું એક વાત કરું.
હા શું કરવી?
હવે તું મોટો ભાઈ છે ને, એટલે હવે તને છે ને સમજાશે નહીં.
હા શાનું સમજાશે નહીં?
મોટો ભાઈ તો ઘણું સમજે પણ સમજે નહીં.
તે અમને ચામે શું અમે નહીં સમજતા?
એ કામ કર, પેલું ટ્રેક્ટર પડ્યું ને અમારે, એ ટ્રેક્ટર લઈ અને ના હોય તો જેઠો શેડી દે અને નેક નાખ મારામાં.
હા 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 તે પડા આવું છું ન નવરું આડિયો કરે બોલે છે.
આવું તો પણ તાર ના હોય ને.
શાનું ના હોય?
તો પછી આ તમે આવો જેઠો ખોદો અને ખોદતા ખોદતા તમે હવે અહીંયા આવતા રહો તો તમારે આ શરમ આવે છે કે નહીં?
અલ્યા, તને શરમ નથી આવતી? આ જેઠા સાઈડી જોતું, સાઈડી સાઈડી કેટલા છે? આ
પણ સાઈડ તો છે, પણ આ બે વર્ષે જેઠો આવ્યો છે.
તે તે બે વર્ષે આ તો અહીંયા ટેટકર હેડે હતું, ત્યાં કશું રાખ્યું નથી.
હા,
શેડી લાશ્યું, શેડી તે તારે ઘરનું ટેટકર છે તે શેડી લાશ્યું નવરું.
પણ આ તો ના હોય ના. એક કામ કરો, ટ્રેક્ટર લઈ અને હેડ મારી હારે હું આ છેડે નાખ પેલું ને ના જેક મારામ નાય.
તાર મારા બેટાના અમે બે બે વર્ષ હું તો જ્યાં જતો રહ્યો બારે, તે આખો આ ગાડા મારે હતો, ગાડા મારે. આજુ જે આ તે કર્યું, આ સાઈડો તો આખો તું લઈ ગયો.
પણ મારે આ તો પણ શેડો છે, આ તો શેડો છે, આ ચા ઓલું છે, આ મારે બીજો કે ઓલું થાય. હવે તમે તો જેઠે ખોતા ખોતા હેડ્યા હોય રહેશો.
ચમ મારક નહીં? અમે ટેડકર લઈને આબુ હોય તો છેડવા નહીં આવવાનું?
આથી પણ મારે તમે હેડેવો રાખો તારે ને, હવે ખોતા ખોતા તમે હેડ્યા હોય રહેશો.
અલ્યા, આ તે ખુદ્યું કે મેં ખુદ્યું?
હવે ઓલો ઘોક પાડ્યો વરો, આ હમણાં ઘોક પાડ્યો વરો, તમે જે રાખશો જ નહીં. ટ્રેક્ટર લાવવું તો ચકન લાવવું.
આ કોક તો હું પહોંચરા કરું. આ તે આ તે તે આડિયા કરી કરી નાખ, જો આ બધું ફૂટી નાખવાનું ફૂટી.
મને શું ફૂટે?
તાર
તમને ફૂટીને હારશે, પણ તમને આ તમને તો શું ફૂટીને હારે?
આમાં તો
ઓલી બચારી જમકોને ફૂટીને હારે
તે જમકું તો ભલે હારું ફૂટી જાતું, અમે ના ફૂટે કશું.
શું? પણ તમારે તો કઈ શું થવાનું છે તાર?
અમને તો કશું ના થાય.
તમારે શું થાય?
તાર
આવા ને આવા ખોતરે ભાઈનું સારું હશો, સારું તો કાંઈક સારું થાય
હવે તો ગતું વાંસું જ નથી હારું.
તાર. અને હું ઓલું ટ્રેક્ટર લાવી દો ને, ના હોય તો શેડી નાખો વરું તાર.
હા બસ, તે લેતાય તા લેતાય
તમને કઈ શરમ નથી?
નવરો બસ લડ્યા વસો વસો પાંચ વર્ષ આયા એટલે બસ ખટાતો જ નહીં તને તો કુદાડો.
લો આઈ ગયા. હા ના, આમાં નથી ખટાતું તાર.
તાર અમે આ તારા તરફથી તો ભાગ બોતો.
આવા આયા ભેગા બસ આયા ભેગા જેઠા ખોતર વાળા પહેલા જેઠા ખોતર તો સારું ના થાય ને. આવડા આવડા તો હે, આવડા આવડા તો શું કહેવાય ઓલ્યા ન્યાર છે તમને. ઉવે ઉવે તાર તાર આવા નાવા આયા જુઓ કર.
ભલે ભલે અમને જીવડા ને હતા અને મનસુડા ને છે ને છે ધમકુને તમને બસ ખટાતા જ નથી મારા બેટા.
તાર હડો ઓલું ટ્રેક્ટર લાવી દઉં, ના હોય તો જેઠો છેડી નાખો એટલે વાત થાય પૂરી.
હવે હું નથી જેટો ખોદતો, હું તો બાવળિયા ખુદરું છું. અમે તાર
તાર એ તો હમણાં હું જતો રહી એટલે તમે જેઠો ખોદા મળશો હમણે.
અમે ક્યાં તારા જેવા છો તે નવરા જેટા ખોતર ખોતર કશો.
હુએ અમે તાર તમાર જેવા નહીં, અમે તો હારા છો તાર.
આ બે વર્ષ બસ મોટા ભાઈ જતા રહ્યા કમાવા છે તે મારા બેટા.
હોય તે પણ મોટા ભાઈને ખબર પડે, કેવું પડે તાર.
એટલે અમને ફાડી એક તો રહેતું ને
તમને શું આવું ખબર પડે
શાનું ખબર પડે?
તાર? આ આવા ને આવા ખોદી ખોદી નાઈ દો રહ્યા છો. જો એક તો આયા છો ઘણા વર્ષે અને એમાં પાછા ખોદવા માંડ્યા જેઠા.
ત્યાં ખુદ જ ને તમે સારું રાખ્યું હોય તારે કોઈનું.
તો ખોદા શું સારું રાખ્યું હોય તાર? આમ નામ કરો, શું તમે સારું રાખો તાર? તમે તો બધું આખું યાર જેઠાનું કોઈ પણ રાખ્યું નહીં.
હવે નવીના ઘઘરાયા હાથ આખો દાડો બૈરાનું હભા હભા કરે છે.
તમે તમે જુઓ, તમે એકલા એ લબડી રહ્યા.
કોઈ બાએ નતું હાલતું.
તાર
અહીં હરુપાનું મેં કરાવ્યું તા, મારા ભોડે બધું આવ્યું છે.
હોય હરુપાનું.
ને કોણ આવે? માર તો હમજે તારો ભાગે મારે આવત, પણ મોબાઈલ લાવીને બચારાનું કરાવી દીધો.
હોય ખબર હોય તે લેવું હતું ને.
અમારે તો નતું જોતું, તમારા હતું.
તાર
હવે આ હતી જો ને બૈરાનું આપણે આપણે નાખો દાડો લડવા અત્યારે. ઓય ભાઈ, ગામમાં રહેવો જ ના પડે બસ, બીજું તો આવડતું જ નહીં એમ કરીને લડવા.
હવ પણ અમે ક્યાં તમને ના પાડો છો ના રહેશો, પણ આવા ખોદવાનું તો ના હોય.
સર, તમે આ પાંચ વર્ષથી આખું ખોદી લાખી એની જ વાત કરતા નહીં.
ના ના, તમે તાર ખોદો. હડો ઓલા ટ્રેક્ટરે ના હોય તો હડો હડો, ટ્રેક્ટર લઈને આવો તો શેડી નાખો, ના હોય તો આરી હોય.
અમારે છે તારી ખોડ હરમું જોતું છે.
તાર આવડા આવડા જીવડા પણ એક એક હાથના તો તાર હવે સાના માના રો હવે.
સારું જાત તું ભલા મગજ ખાધા કર જાય થી ઘર જા.
તાર
ખોટું એક તો માર ખાઈ તો તારે કંટાળી ના રહ્યા છે ભાગ મોતી બોતીને તારા જેવા અહીંથી ઉભેઠું ઘડી થઈને ધોણિયા લડવા.
તાર તાર આવા નાવા કેટલા છો શિખર.
સારું અહીંથી દાજી નક બધું ખોદી લાખી દી વરું નથી તો તને આલ્યું એટલે ભાગે રાજી પે
હોય તાર શરમ આવે છે કે નહીં?
નક નવરું દારૂ પી પીને ઘરી પડી રહ્યું હતું ને બસ, કશું નતું વધાર્યું.
લો કોઈ અમાને કોણ કે દારૂ પીને કોઈ તો કે
એ કટકો હતો, એ અડોણો મિલ્યો તો તારા બાયા છોડા હતો.
હોય તમે છોડાયો તો.
ઓય એ તો ઢેસી ઢેસી ભટકતા હતા.
તાર
એ તો મેં તેમાં તને ઘઘરાયા હોરો લગ તને તો ઘઘરાવો જ નહીં, નકર તો કોઈ બાયા તને ધડો ના કરો ધડો.
હોય હા તાર હોય
બસ તો ભાઈના હમું પડવા આયા છો.
સારું તમે તાર લઈ લીજું જો.
બસ મારા બેટા
તાર આવડા આવડા જીવડા પડશે, તમે તાર ખોજ્યું જો.
ભલે પડતા જાય, ભલે પડતા,
તાર તમને શું થાય? પણ તમને શું થાય? તમને તો શું થાય? તમે તો એમ આમ થઈને ફરતા હેડે અને બસ ભલે ઓલી ચમકુના બચારીને તમને શું થાય?
ભલે ધમકુ ને ભલે હોહરા પડતા તમ તાર.
તાર સારું જો.
બસ એની ડબ્બા નથી ફરતો મારી છે ભાઈ. પણ જમકુન જીવડ્યા પડશે. જમકુન તો ભલે આવડા આવડા પડતા, અમન ના પડે બસ વળી બસ. અરે કોઈ ભાઈ હાલતું નતું અને તો પાંચ જણા મેં લ્યા મારી આબરૂ હતી ગામમાં, તી બાર ગામમાં એટલી આબરૂ હતી ત્યારે એનું હગું કર્યું ન કે એને કોણ છોડી હાલે. નવરું હેતરું દારૂ ઢાળીને પડ્યો હતો. અને આ આ જમાના ભાઈનું સારું કરો દે ને, હા હારા ઈ જ ખૂટી લાશે ને, શું સારું કરે તો એ લડવા આવે. હું બે વર્ષ નતો, મારો જેઠો આખો આમથી આમ કરી લાશ્યો છે અને તો હજુ લપા કરવા આવે છે. એનો તરાસે હા ચેદી જુદો છે, ચેદી આવી રહ્યા ઉદાડો ખબર જ પડતી નથી. તારે શું નવરા શું છે? લે ચમડા દારો છે.
ચમ એકલા ને એકલા બોલ્યા કરેલા?
એટલે આ શું બોલે? પણ આ ગોપાલજીની આ હું બે વર્ષથી બહાર જતો રહ્યો, તમને ખબર છે ને?
હોય ખબર હે.
આ ચેઠો મારે મારે કેવડો હતો
મોટો હતો ચમ?
હતો કે હતો તો એને પાછો છેડી લાશ્યો છે.
હોય.
અને તો મને કે તું ખોતરે, એટલે આ ખોતરું દે આખો વા વાંકા સોંકો વાંકા સોંકો છે હેડે વરાશો ને. હું એને હમે કરું, મારે પાણી પાવું છે, ઢાળીઓ હમે કરું ત્યાં થોડી થોડી ઢૂબું નડે ને આ પલાવ આમ ના ખાડ્યું આવે તે હમું કરું.
હા
મારા બેટા કે તું તોડે રહ્યો છે.
કરી લાખો, આમાં શું પૂછવાનું હોય?
તે બસ અમે કરો તો એ તો ત્યાં ત્યાં ખુદ્યો ત્યાં ખુદ્યો. એટલે મેં ખુદ્યો છે.
અલા એવું કોઈ ના હોય, ચીતો તો કરવો પડે, વાંકો તો છે હોય.
પણ એટલે હું બારે બે વર્ષ ભાગ પહોંચતો, તમારે શરમ આવી પડે. તારે તો કેવું પડે ને કે એટલે ગોપાલજી ખોતર છો ને,
પણ હું ક્યાં હતો ફોડું, હું એ તમારી જેમ જતો રે બારે.
તમારો ત્રાસ છે નવરો. કોઈ દાડો કોઈનું સારું વાંચતા જ નહીં તમે બધા. હેડ મને જાવ દે કરી ઘરે જ આવું છે.
અલા હું ક્યાં જાય રહો, પણ આમ તો પણ આ કર દો તમે તાર.
એ તો હું અમે કરીશ એનું થોડું હું હેડ છે બધું.
આ એનું લેવર તો આરી જો આટલે હે
શું એ વસે હતો વસે તો હબલો કલાયો હું હતો જતો રહ્યો તારે.
આટલા સુધી ખોદી દેવાનો. હું તો હારું બોલું ક્યાં હતું બોલું રહું.
હું તો અમે ખુદી
ઓલો દવા છે લઈ લો.
જો દવા છ્યો એ શેકતરો છે, તને ખબર પડતી નથી.
ઓલું શું પૂહે સારું કરજો કમ પાછું હો.
અસલ કરશે અરે અસલ. આ વરસાદ આવ્યો હતો, બધું નહીં અમે કરવું પડે.
હવે ભાગે આલ્યું નહીં એમને માલ્યું.
કચરા ભાગ્યા રાખ્યું છે, ભાગ્યા ઘરનું છે, ભાગે ત્યાંથી રાખ્યું છે.
તાર વાત તો એવું મળી કે અડાણે પડ્યું હે ને.
અડણ તો એ ઠેકડા ગોપાલજીએ મેલ્યું હતું, એ તો મેં છૂટું કરાયું હતું, એને ઘઘરાયો નહીં પછી તારે.
એ હા હા, પણ દારૂ જબર પીયો હો નહીં.
એ તે દારૂમાં દારૂ તો કરખું હવે અત્યારે તો બૈરું વસ કરે છે થાય
ત્યાં શેતર છૂટું કર્યું કે પછી
કર્યું જ ને. અને કરીને પાછું એને મેં ભાગ આલ્યો છે, એક રૂપિયો મને ન થાય
એમ તો પછી તો વ્યવહારમાં યાર હાલવો પડે ને એને ગોપાલજીને.
તો એટલે લડવા મારી પાસે આવે. હા તે ખોતરી લાખરો ચીટો રૂપિયો તો આલ્યો નથી.
એમ સારો પાવર જબર કરે નહીં.
જબર પાવર એટલે પાંચ જણા મને ઓળખતા હતા, મેં એનું કરાવીને કોણ કરતું તું કે ઓય ઓ મેડે તો બોલાવતું
કોઈ નહીં, કોઈ નહીં. તમારું યાર નામ છે કઈ બહાર જાય ને એમ ઘણા પૈસા કમાવાના, કાંઈ જાય તો આ
તાર પડા બારે રહી રહીને તો ઓળખાણ થઈ તાર તો મને આમ નકર આલે કોણ આલે લ્યા તાર.
કોઈ ના હાલે. આ તમારે લીધે તો કેવો શેતર ખેડી ગયા નથી હોય તો તારી બાવરિયા ઉગતા હતા ઉગેરા એવા કશું ના થોત.
એટલે હારું હેડ હવે હારું દા હેડ મને ખોટો
સારું લે, તો હું તો તું એકલું બોલ બોલ કરતું તું, હું તો આવ્યા મગનું શું એકલું ને એકલું ભાઈમાં ભાઈ લાખ લાખ કરે.
હારું દા દાજી તું એ દા.
સારું લે, હવે રીસ ના સડાય આમ મારા હંમેશા ની રીસ સડાવે.
એટલે હારું ભયા દાદા તારી તો મને માથા
હા સારું, લોહે લોહે કામ કરો, લઈ લો લે.
ઓને તો હવે મારે પોણીમાં આ ત્યાં શેકો તો દડતો નહીં, ત્યાં પોણી ઓલે રાખવો છે. ફૂટોળે આવા આવે ને ભડાવા કમાસ. સારું તો હેડો મુએ દઉં ખરી.